નમસ્તે બેટા, કેમ છો બધા મજામાં? આપણા સૌની યુટ્યુબ ચેનલની અંદર હું Amit Panchal આપનું સ્વાગત કરું છું. આપણે જીસીઈઆરટી એટલે કે એનસીઈઆરટી આધારિત જીસીઈઆરટી દ્વારા ધોરણ પાંચ ગુજરાતી મીડિયમની અંદર ગણિત ગમત પાઠ્યપુસ્તકના સરળ સોલ્યુશન માટે આપણે સૌ ભેગા મળ્યા છીએ. તમે સૌ અગાઉના વીડિયો જોઈ ચૂક્યા હશો, ચેનલની અંદર સબસ્ક્રાઇબ કરી ચૂકેલા હશો. જો ના કર્યું હોય તો જલ્દીથી કરી દેજો, જેથી નવા વીડિયો તમને સરળતાથી મળી રહે. સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે ચેનલને શેર કરજો અને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર લખજો. ઓકે, આપણે અગાઉ પ્રકરણ બે ગણિત ગમતના પાઠ્ય આકાર અને ખૂણાના પાના નંબર ચોવીસ સુધી આપણે અભ્યાસ કરેલો. હવે આ ચેપ્ટરની અંદર અગાઉ આપણે જાણ્યા કે આપણે આમાં શું શીખવાનું છે. તો આની અંદર ખૂણો શીખવાનો છે. તો ખૂણો શું છે? તો જ્યારે કોઈ પણ બે રેખાઓ એક જગ્યાએ મળે અને એના દ્વારા જે રચના થાય એને આપણે ખૂણો કહીએ છીએ. ઘરની બે દિવાલો ભેગી થાય અને જ્યાં જગ્યાએ મળે છે એને આપણે ખૂણો કહીએ છીએ. બસ એ ખૂણાના વિશે આપણે શીખવાનું છે. હવે ખૂણાના જુદા જુદા પ્રકાર, જેમ કે કાટકોણ, જેમ કે કાટકોણ જેનો આકાર એલ જેવો હોય. એલ આમ પણ હોઈ શકે, એલ આમ પણ હોઈ શકે, એલ આમ પણ હોઈ શકે, કોઈ પણ રીતે હોઈ શકે. તો આવો જે ખૂણાની રચના થાય છે આ બધા ખૂણાને કાટકોણ કહે છે. બરાબર, યાદ રાખજો. ત્યારબાદ કાટકોણ કરતા નાનો, કાટકોણથી નાનો ખૂણો, એલ કરતા થોડો નાનો હોય એને કાટકોણથી નાનો કહે છે. એ જ રીતે કાટકોણથી મોટો, કાટકોણથી મોટો ખૂણો, બરાબર, એ થોડો મોટો હોય, એલ કરતા મોટો હોય એને આપણે કાટકોણથી મોટો કહીશું. આને આપણે લઘુકોણ પણ કહી કહી શકીએ છીએ અને આને આપણે ગુરુકોણ પણ કહીએ છીએ. ઓકે, તો આના વિશે આપણે ભણવાનું છે. આજે આપણે વધુ આગળ અભ્યાસ કરીશું કે નામમાં ખૂણો, પાના નંબર પચીસ પર આપેલ નામમાં ખૂણો કેવી રીતે નામમાં ખૂણો શોધવો એ હું તમને અહીંયા કેટલાક ઉદાહરણ સાથે શીખવાડું અને પછી આ પ્રવૃત્તિ તમારે કરવાની રહેશે. ઓકે, નામમાં ખૂણો એની અંદર તમે જોઈ શકો છો, અહીં એક ચિત્ર આપ્યું છે છોકરીનું. એ કહે છે તમે જાણો છો તમારા નામના અક્ષરોમાં પણ ખૂણો હોય છે. અહીં સુખમન નામ આપ્યું છે, જુદા જુદા ખૂણા આપ્યા છે, સાથે એવું કહ્યું છે કે મારા નામમાં અગિયાર કાટકોણ છે, તેમાં દસ એવા ખૂણા છે જે કાટકોણથી નાના હોય.
ઓકે, સીધી રેખાઓથી ત્રણ નામ લખો અને ખૂણાની ગણતરી કરો. અહીં બેટા જે કોષ્ટક આપ્યું છે એ કોષ્ટકની અંદર આપ સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાનો છે. અહીંયા ત્રણ ખાના આપ્યા છે. અહીં ત્રણ ખાનામાં સૌથી પહેલું નામ તમારું હોવું જોઈએ. તમારા નામમાં કેટલા ખૂણા છે એ લખવાનું. સાથે સાથે તમારા ફેમિલી મેમ્બર્સના પણ તમે નામ લખી શકો છો અથવા તમારા મિત્રના નામ પણ લખી શકો છો. અહીં હું એક ઉદાહરણ આપું છું. સૌથી પહેલું હું મારું નામ લખું છું, બરાબર? તમે જોજો, સીધી રેખાથી બનાવવાનું છે તો હું અહીં અમિત લખીશ. આ એ એમ આઈ અને ટી, અમિત. ઓકે, હવે મેં અહીંયા હાથથી લીટીઓ દોરી છે, પરંતુ તમારે માપપટ્ટીનો ઉપયોગ કરવાનો જેથી ચોક્કસ આવે. હવે અહીં ખૂણા શોધવાના, તો ખૂણા કયા કયા? તો જોજો બેટા, કાટકોણ, પછી કાટકોણથી નાનો, કાટકોણથી નાના ખૂણા અને બીજા કયા હશે? કાટકોણથી મોટા. બરાબર બરાબર યાદ રાખજો આટલી વસ્તુ. ઓકે, ખૂણાની આપણે તપાસ કરી. તો જે એલ આકાર હશે એને કાટકોણ કહીશું. એલ થી નાનો હશે એને કાટકોણથી નાનો અને એલ થી મોટો હશે એને કાટકોણથી મોટો. તો અહીંયા સૌથી પહેલો એલ આકાર ક્યાં છે? અહીં કોઈ એલ આકાર છે? ના. અહીં ના. અહીં છે. તો આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ કાટકોણ થયા. ત્યારબાદ કાટકોણથી નાના જોઈએ. તો હવે આ બંનેમાં કાટકોણથી નાનું કોણ? તો એ જોઈએ. તો એની અંદર આ એક, બે અને ત્રણ, પછી એમની અંદર આ ચાર, આ પાંચ અને આ છ. કુલ આની અંદર પણ છ કાટકોણથી નાના ખૂણા થયા. ઓકે, હવે કાટકોણથી મોટા જોઈએ. તો મોટાની ખૂણાની અંદર કયા? મોટા ખૂણાની અંદર કયા? તો અહીં તમે જોઈ શકો છો, હું અહીં કાળા લીટીથી દોરું છું, એક અને બે એ કાટકોણથી મોટા. આમ કુલ ખૂણા મારા હવે કોઈ રહી જાય છે? કોઈ રહી જતો નથી, બધા ખૂણા મળી ગયા. જ્યાં જ્યાં લીટી, બે લીટી ભેગી થાય છે અને ત્યાં ખૂણો બને છે, બધા ખૂણા આવી ગયા. તો છ ને છ બાર, બાર ને બે ચૌદ, ચૌદ ખૂણા કુલ થયા. ઓકે, આ રીતે તમારે પણ તમારા નામના ખૂણા શોધવાના છે અને એ નામ બનાવી એ તમારા વર્ગ શિક્ષકને બતાવવાનું છે. ઓકે, સાથે સાથે તમારા અન્ય બે મિત્રોના નામના ખૂણા પણ તમે તમારા ક્લાસ વર્ગમાંથી મેળવી શકો છો. અહીં સુખમન આપેલું છે. સુખમનમાં કયા કાટખૂણા આપેલા છે, કયા કાટકોણથી નાના આપેલા છે, કયા કાટકોણથી મોટા આપેલા છે, એનો પણ મહાવરો તમારે કરવાનો રહેશે. ઓકે, બીજું એક વધુ નામનું આપણે ઉદાહરણ જોઈએ. અહીં મેં લખ્યું છે M double E R A Meera. Okay, તો એની અંદર કાટકોણ, કાટકોણથી નાના અને કાટકોણથી મોટા ખૂણા આપણે શોધવાના છે. તો સૌથી પહેલા આપણે કાટકોણથી શરૂઆત કરીએ કે જ્યાં એલ આકાર બનતો હોય ત્યારે એમની અંદર એલ આકાર બને છે? ના. એની અંદર હા. તો કયા કયા ખૂણા? તો જુઓ, આ એક, અહીં બે, એના નીચે ને નીચે ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. રાઈટ? હવે આર ની અંદર નવ, દસ, અગિયાર, બાર. હવે ક્યાંય નથી બનતા. તો કાટકોણ કેટલા થયા આપણી પાસે? બાર. કેટલા થયા? બાર થયા. ઓકે, હવે કાટકોણથી નાના જોઈએ. તો કાટકોણથી નાના ક્યાં છે? એમની અંદર છે. જુઓ, આ એક, બે, ત્રણ. આગળ જઈશું તો અહીંયા ચાર, પાંચ, એની અંદર છ, સાત, આઠ. ઓકે, તો આઠ ખૂણા કાટકોણથી નાના આપણને મળ્યા. હવે કાટકોણથી મોટા એટલે કે એલ કરતા મોટા, તો તમે અહીંયા જોઈ શકો છો માત્ર બે જ ખૂણા, એની અંદર એક અને બે, બાકી કોઈ જગ્યાએ ખૂણા રહેતા નથી. તો આપણે અહીંયા લખીશું બે. હવે કુલ સરવાળો કેટલો થશે? તો કુલ ખૂણા આપણા બાવીસ થયા. આઠ ને બે આઠ, હવે દસ, બાર, બાવીસ. કુલ ખૂણા આપણી પાસે બાવીસ ખૂણા થયા. ઓકે, તમે આ રીતે પુસ્તકની અંદર જે કોષ્ટક આપેલું છે, કોષ્ટકની અંદર એક કે બે નામ તમારા ફેમિલીના લખી બાકીના નામ તમે તમારા મિત્રોના લખી શકો છો અને આવી રીતે ખૂણા શોધવાની પ્રેક્ટિસ કરી શકો છો. અને એ કોષ્ટક ભરી તમારે તમારા વર્ગ શિક્ષકને બતાવવાનું રહેશે. ઓકે, તો આશા રાખું છું કે નામની અંદરથી ખૂણા શોધવાની પ્રવૃત્તિ તમને ગમી હશે અને તમને સમજ પણ પડી ગઈ હશે. આગળ વધીએ. પ્રવૃત્તિ અ, ગણિત ગમતના દસ પુસ્તકો એકની ઉપર એક એમ મૂકો. એક પુસ્તકને ત્રાંસુ ગોઠવો જેથી ઢાળ બને. આવી રીતે ઢાળ બનાવવાનો છે, જે તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો. બ હવે આ છ પુસ્તકોથી કરો. દસ પુસ્તકોનો પણ આવો ઢાળ બનાવવાનો છે અને એના પછી છ પુસ્તકોથી પણ ઢાળ કરો. ઓકે, એક દડાને બંને ઢાળ ઉપરથી ગબડાવો. કયા ઢાળથી દડો ઝડપથી ગબડશે? તો બેટા બહુ સીધી વસ્તુ છે કે જેનો ઢાળ ઊંચો હશે, એટલે કે દસ પુસ્તકોનો ઢાળ હશે, એના ઉપરથી દડો ઝડપથી ગબડશે. તો અહીં કયો ઢાળ? તો દસ પુસ્તકોના ઢાળથી, દસ પુસ્તકોના ઢાળ પરથી, બરાબર, ઝડપથી ગબડશે એવું આપણે લખી શકીએ છીએ. પછી ઓકે, કયા ઢાળનો ખૂણો નાનો છે? બીજો વાત કરીશું તો કયો ઢાળ નાનો? દસ પુસ્તકોનો ખૂણોનો ઢાળ હશે એ ઊંચો હશે અને એનો ઢાળ લાંબે સુધી જશે. ઓકે, અહીં કયા ઢાળનો ખૂણો નાનો? તો જે પુસ્તકો નાના, જેની ઊંચાઈ નાની, એટલે કે છ પુસ્તકોનો ઢાળ નાનો હશે, પુસ્તકોનો ઢાળ નાનો હશે.
જેટલી ઊંચાઈ વધુ એટલો ઢાળ વધુ, જેટલી ઊંચાઈ ઓછી એટલો ઢાળ ઓછો. ઓકે, અહીં ચિત્રમાં બે લપસણી આપેલી છે. આ બંને લપસણીના આપણે નામ આપી દઈએ. આનું નામ એ અને આનું નામ બી. ઓકે, તો અહીં નીચે પ્રશ્ન પૂછ્યો છે, એ આપણે લપસણીના ચિત્રને જોઈને જવાબ આપવાનો છે. તો શું ચિત્ર જવાબ છે? બગીચામાં આ બે લપસણીઓ છે, કઈ લપસણીનો ખૂણો મોટો છે? તો કઈ લપસણીનો ખૂણો મોટો? તો જેનો ઢાળ લાંબો છે. મોટી લપસણી એટલે કે લપસણી નંબર બી. અહીંયા જવાબ આપણે લખીશું. આનું નામ આપેલું છે આપણે બી. એને બી નો ઢાળ મોટો છે એટલે એનો ખૂણો પણ મોટો થશે. ઓકે, તમે શું વિચારો છો, નાના બાળકો માટે કઈ લપસણીથી સરકવું સલામત છે? શા માટે? તો અહીં બેટા જુઓ, જેની ઊંચાઈ ઓછી હશે, જેની ઊંચાઈ ઓછી હશે એના પરથી બાળકોને સરકવું સલામત છે. જો ઊંચાઈ વધુ હશે, ઊંચાઈ એટલે કે અહીં નાની લપસણી છે, તો એને આપણે અહીંયા નામ લખીશું એ. તો નાની લપસણી ઉપરથી છોકરાઓ પડે કદાચ તો શક્ય હોય ત્યાં સુધી એમને વાગતું નથી, ઓછું વાગે છે. ઓકે, હવે બદલાતા આકારો. બહુ સરસ મજાની અહીંયા જરૂરી વસ્તુઓ આપી છે. વપરાયેલી દિવાસળીઓ કે સાયકલના વાલ્વમાં વાલ્વમાં વપરાતી રબરની ટ્યુબ, દિવાસળીનો કાળો ભાગ સાફ કરો. અહીંયા આવી ટ્યુબના નાના નાના ટુકડા કરવાના છે. રબરની ટ્યુબ બંને તરફ દિવાસળી ભરાવવાની છે. ત્રિકોણ બનાવવા માટે વધુ દિવાસળીઓ ઉમેરો. તમે જોઈ શકો છો, પહેલા બરાબર સમજી લો, હું તમને બતાવું છું કે કેવી રીતે. હવે દિવાસળીઓ અને રબરના ટુકડાઓનો ઉપયોગ કરી ચાર, પાંચ અને છ બાજુવાળા આકાર બનાવો. ઓકે, આગળ જોઈએ શું કે છે. તો જો આપણે આ આકાર બનાવી દીધો. અહીં તમે જોઈ શકો છો, આ ત્રિકોણ, આ ચોરસ અને આ પંચકોણ, એટલે કે પાંચ દિવાસળીથી. તો આવી રીતે તમે પણ દિવાસળીથી આકારો બનાવી શકો છો. ઓકે, આગળ શું લખ્યું છે એ વાંચીએ, કઈ પ્રવૃત્તિ કરવાનું કે છે. અહીં જુઓ, દરેક પ્રકારના આકારમાં કેટલા ખૂણા છે તે શોધો, તેના પર નિશાની કરો. હવે દરેક આકારને તમારી આંગળીના ટેરવાથી ટેરવાની મદદથી નીચે તરફ દબાવો. આંગળીના ટેરવા વડે દબાવવાથી આકારોના ખૂણા બદલાય છે. તમારું પરિણામ શોધો અને નીચેના કોષ્ટકમાં લખો. આકાર અને ખૂણામાં ફેરફાર થાય છે, હા કે ના, એ લખવાનું છે. તો અહીં બેટા હું તમને પહેલા શરૂઆતમાં સમજાવી દઉં કે અહીંયા ચોરસ આકાર છે અને એને જો આકારને આપણે આંગળીના ટેરવાથી, હું અહીંયા નીચે ફિટ રાખું છું અને ઉપર આંગળીના ટેરવાથી જો દબાવું છું તો આકાર શું થાય છે? દબાઈ જાય છે. ઓકે, એ જ રીતે બીજો આકાર લઉં, અહીં પણ એની નીચે અહીંયા ફીટ રાખું છું અને ઉપરથી દબાવવાનો પ્રયત્ન કરું છું તો આકાર કેવો થાય છે? બદલાય છે. આ બદલાતા આકારો છે. હવે અહીંયા ત્રિકોણ જોઈએ તો ત્રિકોણ અહીંયા નીચે હું પકડી રાખું છું અને ઉપરથી દબાવવાનો પ્રયત્ન કરું છું. શું આકાર ફેરફાર થાય છે? ના, ત્રિકોણના આકારમાં કોઈ ફેરફાર થતો નથી. ઓકે, તો અહીં હવે હા કે નાનો આપણે જવાબ લખીશું. ચાલો, અહીં ષષ્ટકોણ આપેલો છે, ખૂણામાં ફેરફાર થાય છે તો એને ઉપરથી દબાવીશું તો અહીંયા બંને બાજુ દબાઈ જશે, એટલે કે જવાબ આવશે હા. પંચકોણમાં આપણે જોયું એના પણ આકારમાં ફેરફાર થાય છે, હા. ચોરસના આકારમાં પણ આપણે જોયું એમાં પણ ફેરફાર થાય છે, તો એનો જવાબ પણ આવશે હા. અને ત્રિકોણમાં આવશે જવાબ ના, કારણ કે એના આકારમાં ફેરફાર થતો નથી. ઓકે, પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાઈ શકે છે, આકારમાં ફેરફાર થાય છે કે નથી થતો. એટલે તમારે બધા આકારો બનાવી એની પ્રવૃત્તિ કરી તમારા વર્ગ શિક્ષકને બતાવવાની છે. સાથે સાથે તમારે પોતાને પણ પ્રેક્ટિકલ કરી જાણવાનું છે, જેથી પરીક્ષામાં તમે સારું રિઝલ્ટ મેળવી શકો. ઓકે, આકાર અને મિનારા. નીચેના ચિત્રોમાં ત્રિકોણ શોધો. તો અહીં જે ચિત્રો તમને દેખાય છે એમાં લગભગ બધા આકારો કેવા છે? ત્રિકોણ આકાર હોય એવા દેખાય છે. કાટકોણ ત્રિકોણ અથવા આખો થાંભલો પણ ત્રિકોણ, એની નીચેના સપોર્ટ પણ બધા ત્રિકોણ જેવા દેખાય છે. તો આ તમામ વસ્તુઓ કેવી છે? ત્રિકોણ ઉપર આધારિત છે. કેમ મોટા મોટા પુલોની ડિઝાઇનની અંદર પણ ત્રિકોણ હોય છે? કારણ કે ત્રિકોણ પોતાનો આકાર બદલતો નથી દબાવવાથી. તો અહીં આગળ જોઈએ બદલાતા આકારો. પ્રવૃત્તિ પરથી તમે અનુમાન કરી શકો છો કે મિનારા, પુલ વગેરેમાં ત્રિકોણનો ઉપયોગ કેમ થાય છે? તો અહીંયા શું જવાબ લખશો બેટા? તો અહીંયા જવાબ લખજો કે ત્રિકોણનો આકાર દબાવવાથી બદલાતો નથી. ત્રિકોણનો આકાર દબાવતો બદલાતો નથી. ઓકે, તમે આવું લખી શકો છો. તમારી આસપાસ જુઓ અને ત્રિકોણનો ઉપયોગ થયો હોય તેવા સ્થળો શોધો. આગળ વધીએ. ખૂણો અને સમય. બંને છોકરીઓ વાતો કરી રહી છે. જિન્નત, તારી ઘડિયાળમાં અંકો નથી, પછી તો સમય કેવી રીતે જુએ છે? ઘડિયાળમાં અંક ના આપેલા તો સમય કેવી રીતે જોવું? હું તો ફક્ત ખૂણો જોઉં છું.
જો બંને કાંટા વચ્ચે કાટકોણ બને ત્યારે મને ખ્યાલ આવે કે નવ વાગ્યા હશે. તમે ઘડિયાળનું મોડલ તમે જોયું હશે, તમારા ઘરમાં ઘડિયાળ હશે જે તમે જોઈને પણ સમય કહી શકો છો. દિવસમાં એવો સમય કેટલી વાર આવે છે જેમાં ઘડિયાળના કાંટા વચ્ચે કાટકોણ બને છે? હવે તમે બીજા વધારે ચિત્રો દોરો. અહીંયા નવ વાગ્યાનો સમય આપ્યો છે. કાટકોણ એટલે કે એલ આકાર બનતો હોવો જોઈએ. તો અહીંયા ઘડિયાળના જે ચિત્રો મોડેલ આપેલા છે બેટા, કોરા આપેલા છે, એમાં કાંટા આપેલા નથી, તમારે એમાં દોરવાના છે. તો આપણે એક કાટકોણ બનાવીએ કે નવ વાગ્યાનો સમય, રાઈટ? એક નવ વાગ્યાનો સમય લખીએ. બીજો સમય કયો આવશે? એવો ને એવો ત્રણ વાગ્યાનો સમય કે જેની અંદર, અને વાગ્યા ક્યારે થશે? મિનિટ કાંટો બાર ઉપર હશે અને કલાક કાંટો જે તે અંક ઉપર હશે, એટલે કે ત્રણ કે નવ ઉપર હશે, ત્યારે એ કાટકોણ એટલે કે એક્ઝેક્ટ એલ આકાર બનશે. હવે ત્રીજાની અંદર તમારે પોતાને પણ માર્ક કરવાનું છે કે ક્યારે કાટકોણ બને છે. ઓકે, આગળ વધીએ. બહુ સરસ મજાનો પ્રશ્ન. નીચે આપેલી ઘડિયાળમાં સમય જોઈ કાંટાઓ કેવા ખૂણા બનાવે છે તે લખો અને સમય પણ લખો, એટલે કે ખૂણો પણ લખવાનો છે અને સમય પણ લખવાનો છે. તો સૌથી પહેલી ઘડિયાળની અંદર આપણે જોઈશું, અહીંયા નાનો કાંટો એટલે કે કલાક કાંટો સાત ઉપર છે, મોટો કાંટો મિનિટ કાંટો પાંચ ઉપર છે અને દરેક કાંટા વચ્ચે પાંચ પાંચ મિનિટનો તફાવત એટલે પાંચ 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 વખત પાંચ એટલે પાંચ ઉપર છે, એટલે કે પાંચ ગુણ્યા પાંચ કેટલા થશે? પચીસ. તો અહીંયા સમય આપણે કેટલો લખીશું? સાત કલાક અને પચીસ મિનિટ. ઓકે, અને કયો ખૂણો બનાવે છે? આ ખૂણો જે લાલ કલરનું નાનું નિશાન આપેલું છે એને જોઈ અને આપણે લખી શકીએ છીએ કે એ કાટકોણથી કાટકોણથી નાનો ખૂણો બનાવે છે. ઓકે, એ જ રીતે બાજુની ઘડિયાળ તમે જુઓ, અહીંયા આઠ ઉપર આપેલો છે મોટો કાંટ, નાનો કાંટો એટલે કે મિનિટ કલાક કાંટો આઠ ઉપર છે અને મિનિટ કાંટો ત્રણ ઉપર છે, એટલે કે એક બે અને ત્રણ, ત્રણ વખત પાંચ એટલે કે પંદર મિનિટ, તો આઠ કલાક અને પંદર મિનિટ. એને લખવાનું ફોર્મેટ પણ આ જાળવી રાખીશું, બે ટપકા અને પછી આવી રીતે પંદર. તો આ ખૂણો કેવો બનાવે છે બેટા? રાઈટ, કાટકોણથી એલ આકાર કરતો કેવો છે? કાટકોણથી મોટો. ઓકે, એ જ રીતે અહીં જોઈએ તો અહીં નવ ઉપર છે અને અહીંયા બે ઉપર છે. તો ઘણા છોકરાઓ શું કરે? નવ અને બે મિનિટ, તો નવ કલાક ખરા પણ મિનિટ કેટલી? તો એક અને બે, તો બે વખત પાંચ, પાંચ પાંચ દસ, એટલે કે નવ ને દસ, નવ કલાક અને દસ મિનિટ. ત્યારબાદ આ ખૂણો કેવો બતાવે છે? એલ કરતા નાનો, મોટો કે એક્ઝેક્ટ એલ જેવો? રાઈટ, મોટો. તો અહીં પણ આપણે શું લખીશું? કાટકોણથી મોટો.
ઓકે, આગળ વધીએ. અહીં તમે જોઈ શકો છો ઘડિયાળની અંદર નાનો કાંટો નવ ઉપર છે અને મોટો કાંટો અહીં પાંચ ઉપર છે. તો પાંચ ઉપર છે એટલે કેટલા થશે? પચીસ. કેટલા થશે? પચીસ. તો હવે આ ખૂણો અહીં તમે જોઈ શકો થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે. જો નવ ને પચીસ થયું હોય તો થોડો ઉપર કાંટો હોવો જોઈતો તો પણ નથી. તો આપણે અહીંયા આઠ પણ પચીસ લખીએ. જો આઠ અને પચીસ લખીશું તો કાટકોણ કરતા નાનો બની જશે અને નવ ને પચીસ લખીશું તો કાટકોણ કરતા મોટો બની જશે. એટલે આપણે અહીંયા નવ ને પચીસ લખીએ છીએ અને લખીએ છીએ કાટકોણથી મોટો ખૂણો. જો તમે આઠ અને પચીસ લખશો તો કાટકોણથી નાનો ખૂણો બની જશે. ઓકે, એ જ રીતે આગળ વધીએ. અહીંયા તમે જોઈ શકો છો મોટો કાંટો દસ ઉપર અને નાનો કાંટો એટલે કે મિનિટ કાંટો બાર ઉપર, એટલે કે દસ વાગ્યા છે, એક્ઝેક્ટ દસ. તો દસ વાગ્યા અને એક પણ મિનિટ નથી, એટલે કે શૂન્ય શૂન્ય મિનિટ. અને કેવો ખૂણો બનાવે છે? રાઈટ, કાટકોણથી નાનો. ઓકે, તો તમે પણ તમારી પુસ્તકની અંદર પૂરતા કરી દેશો અને તમારા વર્ગ શિક્ષકને બતાવશો. આગળ જોઈએ, બહુ સરસ મજાની પ્રવૃત્તિ. ફરી એકવાર અહીં એવું કહે છે કે ઘડિયાળમાં કાંટા દોરો કે જેમાં કાંટા વચ્ચેનો ખૂણો કાટકોણથી નાનો હોય અને સમય પણ લખો. તો બેટા સમય આપણે કાટકોણથી નાનો બનાવવા માટે એલ કરતા નાના, એટલે કે નવ અને ત્રણ વાગ્યા હોય, નવ વાગ્યા હોય કે ત્રણ વાગ્યા હોય તો કાટકોણ હોય છે એલ આકાર, તો એનાથી ઓછા, એનાથી પાછળની તરફ જવાનું છે. તો અહીંયા જો પહેલી ઘડિયાળમાં હું વગાડું છું બાર, અરે સોરી બે વગાડું છું, બે વગાડું છું, એટલે કે મોટો કાંટો બાર ઉપર અને નાનો કાંટો બે ઉપર, એટલે કે કલાક કાંટો બે. તો બે વાગ્યા અને કેવો સમ લખ્યો? કાટ સમય લખી દીધો આપણે બે કલાક. એ જ રીતે હું દસ, અહીંયા ઉપર જે દસ છે એ રીતે પણ લખી શકાય છે, અથવા એની જગ્યાએ અગિયાર કલાક પણ બનાવી શકાય છે. અગિયાર વાગ્યાનો પણ સમય લખી શકાય છે. એ જ રીતે તમે અહીંયા એક વાગ્યાનો સમય પણ દોરી શકો છો. એક વાગ્યાનો પણ કાટકોણ કરતા નાનો થશે. દસ વાગ્યાનો સમય કાટકોણ કરતા નાનો, અગિયાર વાગ્યાનો સમય કાટકોણ કરતા નાનો, એક વાગ્યાનો સમય કાટકોણ કરતા નાનો, બે વાગ્યાનો સમય કાટકોણ કરતા નાનો. પછી તમે ત્રણ કલાક અને પાંચ મિનિટ અથવા દસ મિનિટ એવો પણ તમે દોરી શકો છો, પરંતુ આ તમને સરળ પડશે. ઓકે, આગળ વધીએ.
તો બેટા, આજે આપણે પાના નંબર પચીસ પર નામમાં ખૂણા અને છેલ્લે પાના નંબર ઓગણત્રીસ પર ઘડિયાળની અંદર સમયના ખૂણા, ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો. સાથે સાથે આપણે એ પણ જોયું કે બદલાતા આકારો, અહીં આવા બદલાતા આકારો પણ આપણે જોયા, જેને દબાવવાથી આકાર બદલાય છે અને દબાવવાથી આકાર બદલાતો નથી, એનો પણ આપણે અભ્યાસ કર્યો. ત્રિકોણ સિવાય તમામ આકારો બદલાતા હોય છે એવું આપણે પ્રવૃત્તિ કરી જાણ્યા. તમે પણ તમારા વર્ગની અંદર આવી પ્રવૃત્તિ કરજો અને અનુભવ મેળવજો. ઓકે, આશા રાખું છું કે આપ સૌને વીડિયો ગમ્યો હશે. ફરીવાર મળીશું આપણે વધુ અભ્યાસ સાથે, અને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં સુધી આવજો.